બોટાદ જિલ્લાના કાનિયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવડા કાઢવા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરી આવેદન પત્ર આપ્યું હતું બોટાદ જિલ્લાના કાનિયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવડા કાઢવા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું છે ડેમના પાળા ઉપર તેમજ તેની અંદરની આસપાસ જાડી ઝાકરા દૂર કરવા વર્ષે લાખો રૂપિયા ખર્ચ મારું નામ મંજીભાઈ સોલંકી રાષ્ટ્રીય પછાત એકમજ રાષ્ટ્રીય અધ્યક્ષ એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર આજે મેં ગુંદા ડેમ ની મુલાકાતે આવ્યા હતા કે ભાઈ આ ગુંદા ડેમ ને હર વર્ષે વીસ થી ત્રીસ લાખ રૂપિયા ભંડોળ ફાળવવામાં આવે છે કે આ ગુંડ ગુંદા ની ડેમ ની ઉપર કે અંદર કે આજુબાજુમાં બાવળો જે રહ્યા કે જંગલી બાવળ એ હોવા જોઈએ એને દૂર કરવા માટે વીસ થી ત્રીસ લાખ રૂપિયાની હર વર્ષે ગ્રાન્ટ આપે છે મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આનો કોન્ટ્રાક્ટ લેવામાં આવે છે એટલે અમે આજે મુલાકાતે આવ્યા હતા તમે આ જોઈ જુઓ આ તમામ બાવળિયા યથાવત છે અને આ હામ ડેમ છે એના દરવાજા છે તમે આ રોડ માં જોઈ જુઓ આ ડેમ ને માથે રોડ છે એની ઉપર પણ નકરા બાવળા ઉગવા છે અને અંદર જોયો મારી સામે તમે જોજો હું આગળ બતાવું ત્યાં ઓલે અંદર પણ નકરાજ ગાડા બાવળના ના છે જો હર વર્ષે વીસ થી ત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવતા હોય વહીવટદાર જિલ્લા પંચાયત ના લોકો અને કલેક્ટર સાહેબ જો આટલી મોટી ગ્રાન્ટ ફાળવી જો મોમાય કન્સ્ટ્રક્શન દ્વારા આ બાવળ દૂર ન કરીને જો ઉપર ઉપર તમે બિલ બનાવી વહેંચણી કરતા એવું અમને દેખાય છે ને તો આ બાવળ જે રહ્યા એને જડમૂળથી કાઢવા પડે જેથી કરીને આની પાલ તૂટે ને નીચેના ગામડા જે લોકો રહ્યા આ કદાચ બાવળના મૂળ ઊંડા જાય અને એ મોળિયાના કારણે આ જે પાળ જે રે એ ધોવાણ થાય એનો જગ્યા બનતી જાય ધોવાણ થાય એટલે એનો આ ડેમ તૂટી જાય એનું પાણી તમામ વેસ્ટ થઈ જાય નીચેના ગામડા જઈ રહ્યા પાણી બધું જાય એટલે નીચેના ગામડા જઈ રહ્યા ડૂબમાં વયા જાય એટલે જે કોઈ લાગતા વળતા અધિકારી હોય અમારે એને કહેવું છે કલેક્ટર સાહેબને કે આ grant પૈસા જેને ખાધા છે એની માથે કાર્યવાહી થવી જોઈએ નહીં તો આ બાવા જે રહ્યા એ બધાય કાઢવા જોઈએ એવી અમારી માંગ છે જય ભારત જય ભીમ તેમજ રાષ્ટ્રીય પછાત એકતા મંચના અધ્યક્ષ મનજીભાઈ દ્વારા સળ તપાસ કરતા જોવા મળ્યું કે જંગલ કટિંગ નું કામ માત્ર કાગળ ઉપર જ થયું છે અત્યારે ખોટા બિલ બનાવી અને નાણાં મેળવનાર એજન્સી પર કાર્યવાહી કરવામાં આવી તે માંગ સાથે

જે બાવળો દૂર કરવા માટે વર્ષો વર્ષ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તે અંગેનો મોમાઈ કન્સ્ટ્રક્શન એજન્સીના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે તેઓ દ્વારા આ ડેમની આજુબાજુમાં જે ગાંડા બાવળો આવેલા છે તેને સાફ સફાઈ કરવાનું કામ હોય છે તેઓ દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી તેથી એજન્સી રદ કરી ચૂકવણીની રિકવરી કરવા વિનંતી અને જે કાઇ બિલો મૂકવામાં આવેલ છે તે તદ્દન ખોટા બિલો મૂકવામાં આવેલ છે જે બાબતોની અમોએ રૂબરૂ જઈ ખાતરી કરેલ છે તેવી કોઈ કામગીરી આ એજન્સી દ્વારા કરવામાં આવેલ નથી ફક્ત સરકારી ચોપડે કામ બતાવવામાં આવેલ છે સ્થળે આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી જેના ફોટોગ્રાફ પણ અમોએ રજૂ કરેલ છે તો આ બાબતે અમારું આવેદન ધ્યાન લઈ યોગ્ય તે કાર્યવાહી કરવા અમારી વિનંતી છે